મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા તંત્રને આવેદનપત્ર. હાલ સમગ્ર કચ્છમાં ઠેકઠેકાણે અંદાજિત 84 જગ્યાએ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને તોડવા બાબતે નોટિસો આપવામાં આવી રહી છે. 29મી ફેબ્રુઆરી 2024ના તેની શરૂઆત માંડવીમાં સલાયા ગામમાં આવેલી એક દરગાહ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી. ત્યારબાદ કચ્છના વિવિધ તાલુકામાં નોટિસો ધડાધડ પાઠવવામાં આવ્યા અને સમય 2 દિવસનો આપવામાં આવ્યો. એવામાં મુન્દ્રામાં તાલુકામાં આવેલ 4 દરગાહને પણ નોટિસ આપવામાં આવતા મુસ્લિમ સમાજમાં જનાક્રોશ જોવા મળ્યો. મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર ખાતે આવેદનપત્ર મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ પ્રમુખ હાજી સલીમભાઈ જત દ્વારા આપવામાં આવેલ. આવેદનપત્ર આપતા પહેલા મામલતદાર ઓફિસ બહાર ધરણા પણ કરવામાં આવ્યા. સુતંત્રને ફક્ત મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો દેખાય છે. પોર્ટ એરિયામાં આવતી દરગાહ પ્રાઇવેટ માલિકીની છે, તેમાં અધિકાર નથી તંત્રનો, તે નોટિસ કેમ આપી શકે? અમે તે અગાઉ કેસમાં પણ જીતેલા છે, તેના પુરાવા પણ છે. જો મામલતદાર ખાતે અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર ચાલીને વિરોધ પ્રદર્શન કરીશું, એવું હાજી સલીમભાઈ જત દ્વારા કહેવામાં આવ્યું. તેમના નેજા હેઠળ કાર્યક્રમ રાખવામાં આવ્યો. હાજર રહેનાર એવા મુસ્લિમ સમાજના આગેવાનો હાજી સલીમભાઈ જત, પ્રમુખ મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ, અબ્દુલભાઈ રાયમા, પ્રમુખ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ, હાજી ઇબ્રાહિમ હોલેપોત્રા, પૂર્વ પ્રમુખ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, અસલમભાઈ તુર્ક ધ્રબ સરપંચ, નૂરમામદભાઈ મંગરા પ્રમુખ કચ્છ મંધરા સમાજ વગેરે સમાજના જવાબદાર જાગૃત આગેવાનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તેમણે સમાજ માટે પોતાની લાગણીઓ બતાવીને પોતાના ધંધો રોજગાર અડધો દિવસ બંધ રાખી હાજર રહ્યા હતા.
હજી સુધી નથી. ના સર, આ તમારો જવાબ ઉડાવું છે. આ હજી સુધી નથી. અમારા મુસ્લિમ સમાજને જ ટાર્ગેટ કરવામાં આવ્યું છે સાહેબ.
સાહેબ, ચોથીમાંથી પાંચમી નોટિસની કોપી અમને બતાવો ને કે જે ચાર દરગાહોને મૂકીને પાંચમી
કરીશું, બધું બતાવીશું તમને.
અઠવાડિયામાં થઈ જશે?
સમય આવે બધું બતાવીશું તમને.
સાહેબ, ત્યાં સુધી અમારી દરગાહોને કોઈ પણ કશું થશે નહીં. જવાબ આપી દીધા છે.
કઈ વાંધો નહીં, તો તમારા જવાબ
તમારી પાસે છે નહીં. મારું મકાન છે અને તમે રહ્યો છો એ તમને ખબર નથી? રેવન્યુ રેકોર્ડ ઉપર દરગાહ છે એ ખબર છે સાહેબ. એ તો અમે તમારે અમારા ઉપર પ્રેશર જ કર્યું છે.
સાહેબ,
આ તો અમને મુસ્લિમ સમાજને ડાન્સ કરાવો છો તમે એવું લાગે છે. અને તમારા આખા તમને જે કરાવતા હોય, પણ સાહેબ આમાં અમે બક્ષશું નહીં. અમે તમે જે રીતે અમે ગેરકાયદેસર કરશો
અદાણીની સામે કોર્ટમાં જઈને લઈ આવ્યા છે.
28,000 અમારી વસ્તી છે સાહેબ. 28,000 માણસો અહીંયા લઈ આવશું અને અમે વિરોધ કરશું સાહેબ. આમાં જરાય નહીં ચાલે. અમારો આસ્થા.
ખાસ કરીને સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ એડવોકેટ હનીફ જત.
આજે શું બાબતે મામલતદાર ઓફિસે ભેગા થયા છે?
આજે મામલતદાર શ્રી મુન્દ્રા દ્વારા જમીન મહેસૂલ અધિનિયમની કલમ 202 તળે કાયદા, નિયમ અને પ્રક્રિયાથી વિપરીત પોતાની સત્તાથી ઉપરવટ જઈ અને જે નોટિસ આપવામાં આવી છે તે નોટિસ અનુસંધાને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું.
ખાસ કરીને જ્યારે નોટિસ આવી ત્યારે આપ Ahmedabad હાઈકોર્ટમાં પણ પહોંચ્યા હતા, ત્યાં આપને શું જવાબ મળેલો?
મામલતદાર શ્રી મુન્દ્રા છે, ઇન્ચાર્જ મામલતદાર છે, પોતે નાયબ મામલતદારની સત્તા ધરાવે છે.
જમીન મહેસૂલ કાયદાની અધિનિયમની કલમ 202 તળે કલેક્ટર શ્રી કચ્છને નોટિસ આપવાની સત્તા છે. જ્યારે પોતાને સત્તા ન હોવા છતાં નોટિસ આપવામાં આવી છે, તે નોટિસને માનનીય Gujarat હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે.
અચ્છા, ખાસ કરીને જ્યારે ધડાધડ કચ્છમાં નોટિસો મળી ત્યારે મુસ્લિમ સમાજ ક્યાંક ને ક્યાંક ઉગ્ર વિરોધ કરી રહ્યો છે, પણ હવે આગામી લડાઈ શું હોવી જોઈએ લીગલી?
આગામી લડાઈ મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ અને કચ્છ મુસ્લિમ સમાજ કાયદાકીય લડત લડશે અને આંદોલનો પણ કરશે.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મુસ્લિમ મુન્દ્રા સમાજે આજે જ્યારે છેલ્લા 15 દિવસથી તંત્ર બોખલાઈ ગયેલો છે અને એકની બીજી જગ્યાએ ટ્રેનોને દોડાવી રહ્યો છે, તમે જોયું તેવી રીતે કે એક નોટિસ નવી નાળની હોય અને મુન્દ્રામાં જો એ નોટિસો આપતા હોય તો એ બોખલાઈ ગયા છે અને મામલદાર કક્ષાના અધિકારી જો એમનાથી જવાબ ન અપાતું હોય તો ખરેખર તંત્ર ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી હાલતમાં મુસ્લિમ સમાજને ક્યાંક ને ક્યાંક હેરાન કરવાની કોશિશ કરી રહ્યો છે. પણ મુસ્લિમ સમાજ અડીખમ ઊભો છે અને અડીખમ ઊભો રહેશે. જરૂર જણાશે તો પ્રાગપર ચોકડી કને ચક્કાજામ પણ કરવામાં આવશે. જો કદાચ કચ્છનો મામલો હશે અને કચ્છને જો ક્યાં ને ક્યાં હેરાન કરવાની મુસ્લિમ સમાજને કોશિશ કરવામાં આવશે તો સામખિયાળીને પણ ટોલગેટ કરીને અમે ચક્કાજામ કરશું. ને અગાઉ પણ 1998 અને 2018ની અંદર કચ્છમાં 4 જિલ્લાની પોલીસોને બોલાવવામાં આવી હતી અને તે પણ તમે જોયું છે. અમે તંત્રને હેરાન કરવા નથી માંગતા, પણ સામે અમારે પણ જો તંત્ર હેરાન ન કરે એની બાંયધરી આપે. અત્યારે તંત્ર કને નોટિસો પાઠવી છે તેનો કોઈ પ્રત્યુત્તર જવાબ નથી. કયા આધાર ઉપર નોટિસો પાઠવી છે? તમારી કને કોઈ જીઆર છે? આપના માધ્યમ દ્વારા અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે અમારા સબરનો ઇમ્તિહાન ન લ્યો, કારણ કે અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ, પણ તમે ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરશો તો અમારો સબરનો ઇમ્તિહાન નહીં રહે અને અમે પરાગપર ચોકડી અને સામખિયાળી ટોલગેટ ગમે ત્યારે અમે ચક્કાજામ કરવા માટે તૈયાર રહેતું કરેલું.
સલીમભાઈ, જે દરગાહ તોડવામાં આવી રહી છે એ બાબતે જે આવેદનપત્ર આપવામાં આવે, રજૂઆત કરવામાં, શું કહેશો એના વિશે?
મુન્દ્રા તાલુકામાં 4 દરગાહોને ટાર્ગેટ કરી અને ગેરકાયદેસર રેવન્યુ અધિકારીઓને, તંત્રને કોઈ જ્ઞાન ન હોવું, કોઈ અધિકાર ન હોવો અને 4 દરગાહોને ગેરકાયદેસર નોટિસ પાઠવી અને તોડી નાખવાની એક જ દિવસ માટેની નોટિસ પાઠવવામાં આવેલ. એના અનુસંધાને અમે 4 દરગાહોના આધાર પુરાવો રજૂ કરેલ, આખાની રજિસ્ટરના ઉતારા રજૂ કરેલ અને સાથે સાથે આ સહેજ વિસ્તાર મુન્દ્રા અદાણી પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનને વચ્ચે આવેલી દરગાહો છે, જેનો અધિકાર ક્ષેત્ર અદાણી પાસે છે. અદાણીએ વેચાતી જમીન લઈ લીધી છે. અદાણીએ એમઆઈસીટીને જમીન આપી, એમઆઈસીટીએ દુબઈ પોર્ટ ઓફ ઓથોરિટીને આપી અને તે પણ અમારી માછીમારોની અને અમારી હાઈકોર્ટમાં પિટિશનના અનુસંધાને સમાધાન થયું અને એ દરગાહો બનાવી અને આજે પણ લાઇટ, પાણી અને બધી સુવિધાઓ જે તે છે વ્યક્તિઓ, જે તે ત્યાંના અધિકારીઓ છે પોર્ટ ઓથોરિટીના, એ કરે છે. અને એ જે આપણી દરગાહો છે એ નવીનાર આઇલેન્ડમાં આવેલી છે, નવીનાર આઇલેન્ડ પૈકી, અને નોટિસ પાઠવવામાં આવે છે ધ્રબવાળાઓને. ધ્રબ અને નવીનાર આઇલેન્ડ 6 કિલોમીટર છે. કયા આધારે તમે ડાન્સ કરો છો? એમના આકાઓના કહેવાથી જો ડાન્સ કરતા હોય અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરતા હોય તો મુસ્લિમ સમાજ માયકાંગલો નથી. મુન્દ્રા તાલુકામાં 28,000ની વસ્તી છે. આ તો પાસેરાની પહેલી પૂણી છે કે અમે કાયદાકીય લડત આપશું, ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડત આપશું અને એમાં જો થશે તો ભગતસિંહની નીતિ હતી એના ઉપર અનુસરીને અને અમારી એક પણ દરગાહને, એક પણ ઈંટને તોડવા નહીં દઈએ. અત્યારે અમે આ બધાએ શાંતિથી અને રજૂઆત કરી છે. એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો. તમે જાણ્યું કે કોઈ આધાર પુરાવા નહોતા, કોઈ પ્રત્યુત્તર નહોતું કે આ આધારે નોટિસ પાઠવવામાં આવેલ છે એ પણ અમને ન કહી શક્યા અને કહ્યું કે ના, હું ઉપર તમારી લાગણી પહોંચાડીશ, ત્યાં સુધી હું અધિકારી તરીકે, મામલતદાર તરીકે એક પણ તમારી દરગાહને તોડવા નહીં દઉં એવી અમને ખાતરી આપી છે. અમે એ ખાતરી ઉપર વિશ્વાસ રાખેલ છે. આપની સમક્ષ ખાતરી આપેલી છે પત્રકારો તરફથી અને અમે એના ઉપર વિશ્વાસ રાખીએ છીએ. તેમ છતાં પણ જો કાયદો હાથમાં લેશે તો પછી મુસ્લિમ સમાજની જવાબદારી નહીં રહે, ફક્ત અને ફક્ત સરકારી તંત્રની જવાબદારી રહેશે. એક તરફી કાયદો લેશે તો અમે અમારી આંખ ઉપર હાથ વચ્ચે રાખીને સામનો કરશું, એમાં શંકાને સ્થાન નથી.
અબ્દુલભાઈ, જે મુન્દ્રામાં જે સરકારને નોટિસ આપવામાં આવી છે, ઉગ્ર વિરોધ કરવામાં આવી છે, શું કહેશો?
આજે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અને મુન્દ્રા મુસ્લિમ સમાજ દ્વારા આજે એક આવેદનપત્ર આપવાનું અહીંયા મુન્દ્રા મામલતદારને આપેલ છે. એનામાં ખાલી ફક્ત મુન્દ્રા નહીં પણ મુન્દ્રા, માંડવી, અબડાસા અને લખપત, નખત્રાણા અને ભુજ બધે જગ્યાએ જે નોટિસો આપેલી છે, તો ખરેખર આ નોટિસોને જે તંત્ર દ્વારા એ કિનાખોરી કરેલ છે તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લો એક શાંતપ્રિય જિલ્લો છે. બધે ધર્મના અહીંયા લોકો અહીંયા વસે છે અને પોતે પોતાના ધર્મ સ્થાને દર્શન પણ કરવા જાય છે, કોઈ માનતા પણ રાખે છે અને ઘણા લોકો એવા બીજા પણ ધર્મના છે કે મુસ્લિમ સમાજની દરગાહ ઉપર માનતાઓ રાખી અને શ્રદ્ધા પણ રાખે છે. આ ખરેખર તંત્રની કિનાખોરીથી આ કચ્છ જિલ્લો ક્યાં વૈમનસ્યમાં ન ફેલાય અને બે ધર્મના લોકોને ક્યાંય સામે સામે ન કરે એ તંત્રને ખાસ ખ્યાલ રાખવાનું છે. તંત્રની પણ જવાબદારી છે. અત્યારે જે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને જે કિનાખોરી કરી છે તો એના સારું કરી અને મુસ્લિમ સમાજમાં બહુ આક્રોશ છે.
ખરેખર જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ કરવાનું રહેશે અમે કરશું અને જો તંત્ર એનામાં પણ નહીં માને તો અમે ઉગ્ર આંદોલન કરશું અને ચક્કાજામ પણ કરશું. જરૂર પડશે તો અમારા ધાર્મિક સારું કરી અને બધે ગાંધી ચિંધ્યા માર્ગે અમે જાશું એવી તંત્રને પણ ચીમકીથી કહીએ છીએ કે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને જો આગળ વધતા હો તો એ તમારો આજે જે પણ નિર્ણય લીધો હોય તેને સમેટી અને ઘરમાં રાખી દો. આ નિર્ણયથી મુસ્લિમ સમાજ ક્યારે પણ આગળ, મુસ્લિમ સમાજ ક્યારે પણ આ નિર્ણયથી તમારા ભેગો સહમત નથી ને રહેશે નહીં. અમે ફૂલ અમારા પ્રયાસ કરશું કે અમારી ધાર્મિક જગ્યાઓ બચવી જોઈએ એવી તંત્રને પણ ખાસ કરીને કહીએ છીએ. અમે ક્યાંય પણ કોઈ પણ અત્યારે જે કર્યું છે એ ઠીક છે, તો હવે કોઈ પણ ઈંટ ન કે ઈંટ કે પાણો ન અટકાવે, ન તોડે તેવી તંત્રને પણ ખાસ વિનંતી છે.